ભુજમાં પંડિત શ્યામાપ્રસાદ મુખર્જીની તિથિ નિમિત્તે ભાજપ દ્વારા પુષ્પાંજલિ અર્પણનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સાંસદ, ધારાસભ્ય, જિલ્લા પ્રમુખ, મહામંત્રી સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહી પુષ્પમાળા અર્પણ કરી હતી. પંડિત શ્યામાપ્રસાદ મુખર્જીની આજે પુણ્યતિથિ હોય ત્યારે તેમને પુષ્પમાળા અર્પણ કરવા માટે ભાજપ અને નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જૂના ભાજપ કાર્યાલય ખાતે શ્યામાપ્રસાદ મુખર્જીની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરી તેમના વિચારોને મૂર્તિમંત કરવા માટેનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા, જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, શહેર ભાજપના અધ્યક્ષ બાલકૃષ્ણ મહોતા, જિલ્લા ભાજપના મહામંત્રી નરેન્દ્રભાઈ પ્રજાપતિ, જિલ્લા ભાજપના મહામંત્રી દિલીપ શાહ, યુવા મોરચાના અધ્યક્ષ તાપસ શાહ, નગરપાલિકાના ઉપાધ્યક્ષ ઘનશ્યામભાઈ ઠક્કર, કેડીસીસી બેંકના ચેરમેન દેવરાજભાઈ ગઢવી, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અશોકભાઈ હાથી, શાસક પક્ષના નેતા કમલભાઈ ગઢવી, મહીદીપસિંહ જાડેજા, ઇન્દ્રજીતસિંહ જાડેજા સહિતના મહાનુભાવો ઉપસ્થિત હતા. તેમની સાથે મહિલાઓમાં ગોદાવરીબેન ઠક્કર, વિજુબેન રબારી, પૂજા ઘેલાણી, મંદાબેન પટની, દીપાલી શુક્લ, વંદનાબેન નિશા મહિલા આગેવાનો પણ ખાસ ઉપસ્થિત હતા. તમામે એક પછી એક એમ શ્યામાપ્રસાદ મુખર્જીની પ્રતિમા અને પુષ્પમાળા અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ તેમના વિચારોને મૂર્તિમંત થાય તે પ્રકારનું આહવાન પણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદે જણાવ્યું હતું કે શ્યામાપ્રસાદ મુખર્જીનું ખાસ કરીને આઝાદીમાં ખૂબ જ મોટું યોગદાન રહેવા પામ્યું છે અને ખાસ કરીને પ્રજાની સેવા માટે તેઓ હંમેશા અગ્રેસર રહ્યા છે અને તેમના વિચારો જીવનમાં મૂર્તિમંત થાય તે પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત કરવા માટે સૌ કોઈને હાકલ કરવામાં આવી હતી. સાથોસાથ નવનિયુક્ત સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડાએ પણ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે પંડિત શ્યામાપ્રસાદ મુખર્જીનું આઝાદીમાં ખૂબ જ મોટું યોગદાન રહેવા પામ્યું છે. આઝાદી મેળવવા માટે તેમનો જંગ આજે પણ ખરેખર લોકો યાદ કરે છે અને જીવનમાં તેમના વિચારો મૂર્તિમંત થાય તે પ્રકારનું આહવાન કરવા માટે વિનોદભાઈ ચાવડા સહિતના પદાધિકારીઓએ આહવાન કર્યું હતું.
આજે 23 જૂન અમારા ભારતીય જનતા પાર્ટી પૂર્વે જનસંઘના સ્થાપક શ્યામાપ્રસાદ મુખર્જી પુણ્યતિથિ નિમિત્તે આજે ભુજ શહેર અને પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, અમારા લોકપ્રિય સાંસદ અને પ્રદેશ મહામંત્રી દિનેશભાઈ ચાવડા, અમારા સીતારામ ધારાસભ્ય, સમગ્ર અમારી જિલ્લાની ટીમ અને શહેર ભાજપના સૌ કાર્યકર્તાઓ દ્વારા આજે એમની પ્રતિમાને હારારોપણ કરી અને એને સ્મૃતિ એટલે સ્મૃતિ દિવસ નિમિત્તે એને પુષ્પાંજલિ અર્પણ કરી. સૌ કાર્યકર્તાઓએ આજે જે શ્યામાપ્રસાદ મુખર્જીએ દેશ માટે જે બલિદાન આપ્યું અને રાષ્ટ્રવાદી વિચારધારાને લઈને જે એમણે કામ કર્યું છે, એ દિશામાં ચાલવાના સૌ કાર્યકર્તાઓએ આજે એમને પુષ્પાંજલિ અર્પણ કરી અને સૌએ એના કાર્યોને યાદ કરી એ દિશામાં ચાલવા માટેના સૌ કાર્યકર્તાઓ સંકલ્પિત થયા છે.
અમારા જનસંઘના સ્થાપક શ્યામાપ્રસાદ મુખર્જીની પુણ્યતિથિના અવસરે ભુજ મધ્યે પ્રતિમાને આજે એમના પુષ્પાંજલિ કરવામાં આવી. આજે ભારતીય જનતા પાર્ટી, જનસંઘથી ભારતીય જનતા પાર્ટી આટલી વિશાળ સંખ્યામાં જ્યારે સંગઠન અને કાર્યકર્તાઓ આજે પાર્ટીનો વ્યાપ વધ્યો છે, વિશ્વની અંદર સૌથી મોટી પાર્ટી બની છે, ત્યારે આવા અમારા પાર્ટીના મહાપુરુષો જેમણે પાર્ટી માટે પોતાનું જીવન ન્યોછાવર કર્યું અને એ શ્યામાપ્રસાદ મુખર્જી જેમનું જીવન દેશ માટે, રાષ્ટ્ર માટે, જમ્મુ કાશ્મીર ભારતનો એક ભાગ બન્યો અને એમના માટે એમણે બલિદાન આપ્યું, એમને આજે અમે યાદ કરીએ છીએ. આજે જ્યારે એમની પુણ્યતિથિ છે ત્યારે આ દિવસને યાદ કરીને આજે સૌ અમારા સંગઠનના કાર્યકર્તાઓ આજે યાદ કર્યા હતા.